ભરૂચમાં ઝઘડિયા જે વિધાનસભા છે, અત્યારે હાલ અમે અહીંયા ઉપસ્થિત છીએ. જો કે અહીંયા છોટુ વસાવા, જે મહેશ વસાવા છે, એમનો બી આ ગઢ કહેવાય છે. હાલમાં એ બાજુ બી એમની સભા ચાલી રહી છે. કહેવાય છે કે વર્ષોથી મહેશ વસાવા, છોટુ વસાવાનો એક સમયમાં ગઢ હતો, દબદબો હતો, એમના નામે આ સીટ ઓળખાતી. જે રીતે જે મનસુખ વસાવા છે તે પણ છેલ્લા 6 ટર્મ જીતતા આવ્યા છે. એક હથ્થું શાસન અહીંયાથી જે ભરૂચમાંથી કોઈએ કર્યું હોય તો આ મનસુખ વસાવા છે, બીટીપીના છોટુ વસાવા છે. પરંતુ ત્યારે આવનારા દિવસોમાં હવે એવું લાગી રહ્યું છે કે આ બંને મોટા માથાઓને ટક્કર આપે તેવો એક યુવાન ચહેરો ચૈતર વસાવા ડેડિયાપાડામાંથી 2022માંથી જીતીને આવે છે. ત્યારે તમામ લોકો વિચારતા થાય છે કે આ ચૈતર વસાવા કોણ છે કે જે આવા દિગ્ગજોને પછાડીને વિધાનસભામાં જીત્યો છે. પરંતુ આજે સૌથી મહત્વની ચર્ચા ભરૂચની થાય છે સમગ્ર ગુજરાતમાં, કારણ કે ચૈતર વસાવા એવો યુવાન ચહેરો છે કે ટક્કર આપી શકે છે. અમારી સાથે ખાસ કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ચૈતર વસાવાના સમર્થકો છે, જોડાઈ ગયા છે. અહીંયા જે ઝઘડિયા વિધાનસભા છે એમની પાસેથી જાણીશું કે ખરેખર ટ્રાઇબલની સ્થિતિ કેવી છે, કેવા કામો થયા છે એમની વિધાનસભાના કાર્યક્રમમાં. સૌથી પહેલા આપનું નામ જણાવો.
જાવેદભાઈ મલિક, રતનપુર વિધાનસભા.
જાવેદભાઈ, જણાવો સૌથી પહેલા તો ચૈતર વસાવા શું છે, કોણ છે?
હવે જય આદિવાસી, જય જોહર. હવે ચૈતર વસાવા શું છે તે જે મેં એક પંક્તિ લખેલી છે તેના પરથી તમે આખું એમનું એ જાણી લેશો. ખાલી નહીં બેઠના હે મુઝે, ચૈતર વસાવા, ખાલી નહીં બેઠના હે મુઝે, બહુત કામ કાજ કરના હે, જો કલ કરને વાલા થા મેં, જો સબ કુછ આજ કરના હે. એ ચૈતરભાઈ વસાવાની એના પરથી મેં બોલ્યો.
સ્લોગન છે, ચૈતર વસાવાનું સ્લોગન છે.
હા, और इस दुनिया पे हुकूमत करने की तमन्ना नहीं है मेरी, इस दुनिया पे हुकूमत करने की तमन्ना नहीं है मेरी, मुझे बस लोगों के दिलों पे राज करना है. એટલે લોકોના દિલો પર આજે કોઈ રાજ કરતો હોય તો એવા આપણા નવયુવા નેતા ચૈતરભાઈ વસાવા જ છે. ને Bharuch લોકસભામાં એમને સારામાં સારો એવો પ્રતિસાદ મળી રહેલો છે કે આ વખત લગભગ 100% ચૈતરભાઈ જ આવશે.
તમે ગામડામાં જઈ રહ્યા છો, ગામડાની પબ્લિક કોને પસંદ કરે છે? કારણ કે કોઈ મનસુખ વસાવાને પસંદ કરે છે, કોઈ એમ કહી રહ્યું છે ચૈતર વસાવા, કોઈ એમ કહે છે કે છોટુ વસાવા. આખરે તો ટ્રાઇબલ સમુદાય છે અહીંયા અસ્તિત્વ ધરાવે છે, એમના વિકાસ માટે કોણ કામો કરે છે, કોણ પસંદ કરે છે?
હવે ચૈતર વસાવા સાહેબ તો હમણાં નવયુવા નેતા છે. 2022માં લોક વિધાનસભાની ઇલેક્શનમાં ઉતર્યા અને એમને ડેડિયાપાડામાં જંગી બહુમતીથી 1,03,000 વોટથી ત્યાંના લોકોએ જીતાડ્યા.
પ્રથમ વખત જીતીને આવ્યા, જીત મેળવી.
એટલે હજુ એ હમણાં હાલમાં નવા છે. પણ એમ જોવા જાય તો આદિવાસી વિસ્તારના અંદર અમારા ઝઘડિયા વિધાનસભા હોય કે હાંસોટ, અંકલેશ્વર, વાગરા, જંબુસર કે કરજણ, જ્યાં જાઓ ત્યાં લોકોનો એવું પ્રતિસાદ ને ઉત્સાહ જોવા મળી રહેલો છે. અમે ગ્રાઉન્ડ લેવલ પર જઈએ, અમે ડોર ટુ ડોર કેમ્પેન કરીએ, જ્યાં જઈએ ત્યાં પબ્લિકનું બી એવું માનવું છે કે આ વખત એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા ચાલે.
કેવા કામ ડેડિયાપાડામાં થયા છે એમના ચૂંટાયા પછી? હાલ કે 2 વર્ષ જ થયા છે, આમ તો 1.5 વર્ષ જેવું થયું છે.
હવે રોડ રસ્તાઓનું આ કામ સારા છે ડેડિયાપાડામાં. ત્યાં હોસ્પિટલ જર્જરિત હાલતમાં હતી, તેમને એમણે પાછી ચાલુ કરાવેલી છે. શિક્ષણ પર બી ધ્યાન આપે, જે જે સ્કૂલોમાં જે શિક્ષક નહોતા ત્યાં બી નવા શિક્ષકો, પછી સ્કૂલમાં જવા માટે જે બસની સુવિધા નથી તે પણ સાહેબે ચાલુ કરાવી ડેડિયાપાડા વિસ્તારમાં બસો. એટલે ઘણા એવા કામ છે, પણ જ્યારથી ચૂંટાઈને આવ્યા ત્યારથી સાહેબ એક તરફી કામ પર જ લાગેલા છે.
ઓકે,
ને તેના પછી બી લગભગ અમારા ત્યાં અહીં પૂર આવેલી,
હા, માનવ સર્જિત પૂર, માનવ સર્જિત પૂર.
પૂર તો તમે માનવ સર્જિત પૂર આવેલી ત્યારે બી સાહેબે લગભગ મહિનો દોઢ મહિનો અમોને અહીંયા જ આપી દીધેલો ઝઘડિયા બાજુ.
કઈ પૂર હતી? થોડુંક પૂર વિશે થોડુંક જણાવજો.
પૂર આપણે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબનું કંઈ બર્થડેનું કંઈ હતું એ વખત બર્થડેમાં કાંઈ આ લોકોએ પાણી છોડવાનું કર્યું, એમાં પૂર આવેલી, બાકી બીજું તો કંઈ નહોતું. તમે એ તો હવે એમની જ સરકાર છે, એમણે જ છોડ્યું હશે ને.
કોણે છોડ્યું હતું? કોણે છોડ્યું? હા, એટલે આ કુદરતી પૂર હતું કે
હા, ભૂપેન્દ્ર. ના ના, કુદરતી નહીં, માનવ, આ તો આ લોકોએ એમની જ રીતથી કરેલું એમ, માનવ સર્જિત પૂર.
રાજી કરવા માટે?
હા, રાજી કરવા માટે આપણા સાહેબને, નરેન્દ્ર મોદી સાહેબને.
કોને રાજી કરવા માટે? કયા સાહેબ? આપ શું કહેશો? ખાસ કરીને અત્યારે ચૈતરભાઈ આવી રહ્યા છે, આપ સમર્થનમાં છો એમના, કેવું
આજે ચૈતરભાઈના સપોર્ટમાં આખી Bharuch લોકસભા આજે કોઈ પણ જુવાનને તમે ગામડે ગામડે જઈને પૂછશો કે કોણ ચાલે, તો એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા ચાલે. કારણ કે આજનો યુવા વર્ગ તમે જોઈ રહ્યા છો, કેમ કે યુવાઓ પર જો કોઈ રાજ કરતો હોય તો ચૈતરભાઈ વસાવા, જે લોકોના યુવાઓના દિલોમાં વસેલા છે. કારણ કે ચૈતરભાઈ વસાવા એવા કામકાજ કરેલા છે. તમે આજે જોશો કે એસટી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ નથી આવતી, એ સ્કોલરશીપ સાહેબે ડેડિયાપાડા સચિવાલયમાં જઈ અને રૂબરૂ રૂબ મુલાકાત કરી કેમ નથી આવતી, અને તરત જ એનું નિવારણ લાવ્યું એને. ત્યાર પછી ટેટ ટાટના પ્રશ્નો હોય, ટેટ ટાટ માટે પણ એમને ઊંધી દાંડી યાત્રા શરૂ કરી અને ટેટ ટાટ માટે પણ લડે છે આજે. ચૈતરભાઈ વસાવા આપણે એવું નહીં કે એકલા આદિવાસી પૂરતા, કોઈ પણ સમાજ માટે એમના પાસે જઈને કોઈ પણ ઊભું રહેશે તો બધા માટે એ કામકાજ આજે કરે છે. એટલા માટે એમનું પસંદગી, લોકો એમને પસંદ કરે છે. આજે
તમને એવું લાગે છે કે ભાઈ ટ્રાઇબલ વિસ્તારોમાં ખરેખર વિકાસ થયો હોય? મનસુખ વસાવા કેટલા સમયથી જીતે છે, એની પહેલા છોટું વસાવા હતા, વિકાસ થયો છે તમને લાગે છે આટલા વર્ષોમાં કે થયો જ નથી?
મને તો કઈ વિકાસ દેખાતો નથી. અત્યાર સુધી બીટીપીનું શાસન હતું, ત્યાર પછી વર્ષોથી અમારા સાંસદ મનસુખભાઈ વસાવા, અમારા દાદા વડીલ, આજે 30 વર્ષ એમને આપ્યા છે. આજે જો એ ધારતે તો સારામાં સારી એવી Bharuch જિલ્લામાં સારામાં સારી એવી મેડિકલ કોલેજ ખોલાવી શકતે, તાલુકા લેવલે સારી એવી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો એ લોકો ખોલાવી શકતે, સારી એવી તાલુકા લેવલે એવી સારી એવી કોલેજ એ લોકો ખોલાવી શકતે. આજે તમે જોશો મેન વસ્તુ કે વીજળી, પાણી, રસ્તાના, અમારા ઝઘડિયાના રસ્તાઓના તો ઠેકાણા જ નથી આજે, તમે પણ જોઈ રહ્યા છો આજે. કારણ કે મેન વસ્તુ એ છે કે પબ્લિકને જે જોઈએ એ વસ્તુ આજે મળી રહી નથી. આજે ગામડે ગામડે જાઓ, સ્કૂલોની હાલત ખરાબ છે, સ્કૂલોમાં શિક્ષકો પૂરતા નથી. એટલે ઘણી બધી એવી અમારે આદિવાસીઓની બહુ સમસ્યા છે. એ લોકો એવું કહે છે કે વિકાસ વિકાસ વિકાસ, પણ સાહેબ તમે જ્યારે ગામડામાં આવીને તમે જોવો ને ત્યારે ખબર પડે કે કેટલો વિકાસ છે. આજે તમે જોવો છો વર્ષોથી એ લોકોની સરકાર છે તો ધારે એ કરી શકતા હતા, પણ નથી થયું. વિકાસ ખાલી કાગળ પર જ છે, આદિવાસીઓના ખાલી નામ પર ખાલી વિકાસ વિકાસ, પણ કોઈ વિકાસ મને દેખાતો નથી. આજે જ્યારે ચૈતરભાઈ વસાવા સાહેબ જ્યારે ગામડે ગામડે ફરી રહ્યા છે આજે, ત્યારે મેં જે અમારા મનસુખ દાદા કહેતા હતા કે અમે વર્ષોથી રમતા રમતા જીતી જઈશું આ વખતે, પણ અત્યાર સુધી તે રમતા રમતા જ જીતતા હતા, પણ હવે એમને ખબર પડે છે કે હવે મેર પડવાનો એવો નથી. એટલે ચૈતરભાઈને જોઈને એ પણ હવે ગામડે ગામડે ચાલતા થઈ ગયેલા છે, મયતોમાં જવા લાગેલા છે, લગ્નોમાં જવા લાગેલા છે. એટલે દાદા જે કહેતા હતા કે અમે રમતા રમતા જીતી જવાના છે, પણ આ વખતે કે એમનો મેળ પડવાનો નથી. 100% ચૈતરભાઈ જ જીતવાના છે, 100% જ જીતવા.
ભરૂચમાં તો એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.
મને એ કહો કે મનસુખ દાદા, આપ દાદા કહી રહ્યા છો એમને, આપના દાદા છે, તો મનસુખ દાદા વિશે લોકો એવું કહી રહ્યા છે કે તો માણસ બહુ ચોખ્ખા છે, એમણે ભ્રષ્ટાચાર નથી કર્યો કોઈ દિવસ, તો આપનું શું મંતવ્ય છે દાદા વિશે?
દાદા હવે ભ્રષ્ટાચાર વસ્તુ તો હવે દાદા તો ઉપરથી જે લાવતા, એમના નીચેના જે આખી લિંક જે છે ને એટલી ભ્રષ્ટાચારી છે ને, એકલું ભ્રષ્ટાચાર.
દાદાએ નથી કર્યો ભ્રષ્ટાચાર, એ કર્યો છે?
ના ના, અમને તો લાગતું નથી, એ તો ખબર નહીં હવે ભ્રષ્ટાચારનું કાં એ અમને ખબર નથી ભ્રષ્ટાચારનું તો, પણ એમના નીચે જે આખી લિંક જે સંકળાયેલી છે ને એકલા ભ્રષ્ટાચારી, ઉપરથી બધું આવતું હશે પણ કશું કામ થતું નથી ગ્રાઉન્ડ લેવલે.
ઓકે, દાદા સારા છે, મનસુખભાઈ માણસ સારા છે,
દાદા
આખી પાર્ટી ભ્રષ્ટાચારી હોય.
માણસ સારા છે કે નથી?
માણસ સારા છે, પણ વોટ તમે ચૈતરભાઈને જ આપવાના છે 100%.
તો મને એ કહો કે આપ ચૈતરભાઈ વસાવાને બહુ પસંદ કરો છો, ઇલેક્શન જીત્યા એની પહેલા પસંદ કરતા હતા કે જીત્યા પછી પસંદ કરો, એવું તો શું જોઈ ગયા છો?
ચૈતરભાઈ વસાવા જયારે ચૂંટાઈને આવ્યા ધારાસભ્ય, પછી એમની જે કામ કરવાની જે પદ્ધતિ એમણે બતાવ્યું કે કેવી રીતે કામ થાય, લોકોના વચ્ચે જઈને લોકોના પ્રશ્ન સાંભળવાના. આ જ વસ્તુ અત્યારે જુવાનિયાઓના ગામડે ગામડે કોઈ બી જુવાનિયાને તમે પૂછશો કે ચૈતરભાઈ કોણ છે, કારણ ચૈતરભાઈને પસંદ કરવાનું કારણ એક જ છે કે ગ્રાઉન્ડ પર રહીને લોકો સાથે કામ કરે છે. આજે તમે જોશો એમના ત્યાં લગ્ન પ્રસંગ હોય કે મરણ પ્રસંગ હોય, ગરીબમાં ગરીબ વર્ગ પણ હશે ને, મેં જોયેલા છે મારી આંખો નજરે, ચાલતા ને ચાલતા ઠેઠ સ્મશાન સુધી જાય, પોતે હાર પહેરાવે સ્મશાનમાં, બાળે પહેલા પૈસા એ મૂકે. અહીંયા આપણા ભાજપના નેતાઓ તો અહીંયા મોટા મોટા એમના માણસો હોય એમના ત્યાં જાય, બરાબર છે, અને જયારે વોટ માંગવાના હોય ત્યારે આવે, બાકી તો એ જ વસ્તુ છે. ચૈતરભાઈમાં આ વસ્તુ અલગ છે, એ નાના હોય કે મોટા હોય બધાને એક સરખા રહે ને, બધા એક સરખા સાથે, બધાને એક સરખા. અને મયત થયેલો હોય કે પછી સારો પ્રસંગ હોય કે દુઃખદ પ્રસંગ હોય, બધા અમે હાજરી આપે છે. એટલા માટે અમને ચૈતરભાઈ ગમે છે.
કયા મુદ્દાઓ લઈને આપ લોકો પાસે જાઓ છો, આપ ચૈતરભાઈ સાથે જતા હશો?
હવે <clears throat> મનસુખભાઈ 30 વર્ષથી સાંસદ છે, વડીલ છે, અમારા સિનિયર છે. આ વિસ્તારમાં જીએમડીસી આવેલી છે, વર્ષોથી આવેલી છે. રાજપારડીથી લઈને દરિયા સુધીનો જે રૂટ છે, બસ બંધ થઈ ગઈ છે. હવે ત્યાંના બાળકોની હાલત અત્યારે શું હોય તમે વિચારી શકો છો. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય નેશનલ હાઈવે તમે કહી શકો આને. આ રસ્તો જ્યારનો બન્યો છે ત્યારનો મતલબ પૂરેપૂરો કોઈ વાર બન્યો નથી. હવે આનાથી મોટી ભ્રષ્ટાચાર તો શું હોઈ શકે એમ.
દિલમાં વસી ગયા છે ચૈતરભાઈ તમારા?
ને દિલમાં વસી જાય એનું કારણ છે કે ચૈતરભાઈ કામ કરે છે. હવે 30-30 વર્ષથી જો સાંસદને ખબર ના હોય કે આ ગામડું આવું પણ છે, અને ચૈતરભાઈ એકમાત્ર એવા સાંસદ છે, ધારાસભ્ય છે, એટલે હવે દિલની વાત મોઢા પર આવી ગઈ છે કે સાંસદ તો અમે માની જ લીધા છે અને બનશે જ.
ધારાસભ્ય છે.
તો ચૈતરભાઈ એવા વ્યક્તિ છે કે જેમણે મનસુખભાઈને એમની સીટ પરથી ઉઠવા માટે મજબૂર કર્યા છે અને ગામડે ગામડે લઈને જઈને લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નો જોવા પર મજબૂર કરી દીધા છે કે જે ગામડા મનસુખભાઈ 30 વર્ષ, 30 વર્ષ એટલે 10,000 દિવસો સુધી જોયા નથી, એનો અમને ગર્વ છે. એટલે અમે ચૈતરભાઈ સાથે છે.
એક યુવા ચહેરો જે દાદાને અહીંયા વિસ્તારના દાદા કહીને બોલાવે છે મનસુખ વસાવાને, એમને સીટ પરથી ઉઠવા મજબૂર કરી દીધા એવો યુવાન ચહેરો, નવ યુવાન ચહેરો, શું કહેશો એમની માટે?
ચૈતરભાઈ એક એવો નેતા છે જે નાના બાળકથી માંડીને યુવાનો સુધી લોકપ્રિય નેતા છે. અત્યાર સુધી ગુજરાતમાં એવો કોઈ નેતા પાક્યો નથી કે યુવાનોનો એક ચાહીતો નેતા હોય. હા, એટલે ચૈતરભાઈના અંદર એવા ગુણો છે નમ્રતાના, એકબીજાને હળીમળી જવાના ગુણો છે, એના માટે આખો યુવા વર્ગ એમની સાથે છે.
કેવું જનસમર્થન મળી રહ્યું છે? આપ ગામે ગામ જઈ રહ્યા છો, તાલુકામાં જઈ રહ્યા છો, લોકો કેવું આશીર્વાદ આપી રહ્યા છે, કેવું માન આપી રહ્યા છે?
ચૈતરભાઈને નાના બાળક તો એક વૃદ્ધ માણસો એવા આશીર્વાદ આપે કે ચૈતરભાઈ આ વખતે તમે જ જીતવાના છો અને 100% તમે જીતી ગયા છો. એને બહુ સરસ એમને રિક્ષા એમને સાથ સહકાર મળી રહ્યો છે.
સ્વાભિમાન યાત્રા કેટલે અંશે સફળ થઈ છે?
સભ્યયાત્રા 100%. હા.
તો હાલ જે રીતે અહીંના જે ખાસ કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, આદિવાસી વિસ્તારો, ટ્રાઇબલ વિસ્તારોની જે સમસ્યા છે તેઓ જણાવી રહ્યા છે. એવું કહી રહ્યા છે કે મનસુખ વસાવા તો અમારા દાદા છે, એ સારા માણસ છે, એમને ભ્રષ્ટાચાર નથી કર્યો, એમની નીચેની બોડીએ ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે. જ્યારે અમને ચૈતર વસાવામાં એક આશા દેખાઈ રહી છે, નવ યુવાન છે, એમનો જે સ્વભાવ છે બધા સાથે હળી મળીને જવાનું. આ લોકો જે કાર્યકર્તાઓ છે તો દિલથી પોતાના નેતાને ચૈતરભાઈને સાંસદ માની ચૂક્યા છે. હવે ગુજરાત ખરેખર એમને ઈવીએમમાં વોટ આપીને સાંસદ બનાવશે કે નહીં, કે ફરી મનસુખ વસાવા સાતમી ટર્મ જીતીને એક રેકોર્ડ સર્જશે સમગ્ર દેશમાં, એ આ વખતે જોવાનું રહ્યું. કેમેરામેન હિતેન્દ્ર રાજપૂત સાથે કમલેશ રોહિડા, hdnews, Bharuch.